ધૂળેટી મહોત્સવ પહેલા surat શહેર પોલીસ પીસીબી દ્વારા બુટલેગરો સામે મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ચાલીસ પોઈન્ટ સત્તાવન લાખથી વધુનો ભારતીય બનાવટ વિદેશી દારૂ સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે. આ ઓપરેશન દરમિયાન બે આરોપીઓને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે દારૂ સપ્લાય કરનાર અને મોકલનાર ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
પોલીસે બાતમી મળી હતી કે એક ભૂરા રંગનો ટાટા ઇન્ટ્રા પિકઅપ ટેમ્પો મોટી માત્રામાં દારૂનો જથ્થો લઈને સચિન હજીરા હાઈવે પરથી પસાર થવાનો છે. પોલીસે ડ્રીમ સિટી વિસ્તારમાં ખજોદ ચાર રસ્તા પાસે ટેમ્પોને રોકી તપાસ કરતા તેમાંના સોળ પુઠ્ઠાની આડમાં સંતાડેલ વિદેશી દારૂની પેટીઓ મળી આવી. ટેમ્પોમાંથી મળેલ મુદ્દામાલમાં વિભિન્ન બ્રાન્ડની વિસ્કી અને બિયર એક હજાર છસો બાણું બોટલ, જેની કિંમત પાંચ લાખથી વધુ. ટેમ્પો સાથે ઝડપાયેલા રાજુરામ વિશ્નોઈ અને શ્રવણકુમાર વિશ્નોઈની પૂછપરછ દરમિયાન આવશ્યક માહિતી મળી, જેના આધારે સચિન વાંઝ હોજીવાલા ઇન્ડસ્ટ્રી એસ્ટેટના ગોડાઉનમાં રેડ કરવામાં આવી. ત્યાંથી હજુ વધુ ચૌદ હજાર પાંચસો અડસઠ બોટલ દારૂ મળી આવ્યો. ગોડાઉનમાંથી મળેલ મુદ્દામાલમાં વિસ્કી, વોડકા, બિયરની પેટીઓ ત્રણસો પંચ્યાસી, કુલ બોટલ બિયર ટીન ચૌદ હજાર પાંચસો અડસઠ, જેની કિંમત છવ્વીસ લાખથી વધુ થાય છે. આ સમગ્ર ઓપરેશનમાં પોલીસે કુલ ચારસો સિત્તેર દારૂની પેટી, ટેમ્પો અને અન્ય મુદ્દામાલ સાથે કુલ ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે બુટલેગર માફિયાઓ સામે મોટું કુસુંબિયું દોરી સાથે અઝરુદ્દીન નઝુદ્દીન કાજી, સલીમ મંડલ, મનોજ ઉર્ફ મનિયોને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, Hind T V news, Surat.